ભરૂચમાં પંડિત ઓમકારનાથ કલા ભવન ખાતે બારમો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. સરકારની વિવિધ યોજના માટે પ્રજાને એક જ જગ્યાએ સેવાનો લાભ મળે અને સમયની બચત થાય તે હેતુથી સરકારશ્રીના અભિગમ થકી આજરોજ પંડિત ઓમકારનાથ કલા ભવન ભરૂચ ખાતે નગરપાલિકા આયોજિત બારમો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં વોર્ડ નંબર એક, બે, ત્રણ, ચાર, નવ અને અગિયારના નાગરિકો માટે વીસથી વધુ સેવાઓનો નિકાલ સ્થળ ઉપર થાય તે હેતુથી ત્યાંના આયોજન કરેલ હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન યાદવ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ, નગરપાલિકાના ચીફ ઓફિસર હેર મામલતદાર તેમજ નગરપાલિકાના વિવિધ વિભાગોના કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા.
આ બધા પુરાવાઓ એકત્ર કરવા અને સરકારની યોજના સુધી પહોંચીને એનો લાભ મેળવવા માટેના પ્રયાસો કરવા, આના માટે અનેક સમય વીતી જવાના કારણે એમને પોતાને રોજગારીમાં પણ બહુ મુશ્કેલી પડતી હોય અને એના કારણે રાજ્ય સરકારે આ એક જ સ્થળ ઉપર બધી વ્યવસ્થા આપણને ઉપલબ્ધ થાય એટલા માટે આજે શહેરમાં આ પાંચ વોર્ડનો સેવા સેતુનો કાર્યક્રમ આપણી વચ્ચે ઉપસ્થિત છે. આજે અત્યારથી સેવા સેતુના આજના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત નગરપાલિકાના પ્રમુખ શ્રીમતી વિભૂતિબેન, આપણા એસડીએમ શાહ સાહેબ, મામલતદાર વિરાણી સાહેબ, સરકારનો સેતા સેવા સેતુનો કાર્યક્રમ છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજ્ય સરકારનો જે અભિગમ છે એ આખા વહીવટી તંત્રને વ્યાપક સરળ કરીને નાગરિકોને સરકારી કચેરીઓમાં પોતાને જેટલા પુરાવાઓ ઉપલબ્ધ જોઈએ છે એવા તમામ પુરાવાઓ, સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતીઓ, આ બધી જ બાબતો એક સાથે એક જ સ્થળ ઉપર એક જ સમયે આપણાને સરળતાથી મળી જાય એટલા એ હેતુથી રાજ્ય સરકાર સમગ્ર ગુજરાતમાં આ પ્રકારે સેવા સેતુના કાર્યક્રમો નિરંતર કરી રહી છે.